હતા. પછી થયું કે મારે સંબંધી હારે વાત કરવી નથી. પણ પાછા ભાગવત ભણવા આવ્યા તે પાછા વ્યાસની પાસે બેઠા હો, પાછું ભાગવત વ્યાસજીએ ભણાવ્યું. પછી વયા ગયા, પછી ઘણો સમય વયો ગયો, ભાગવત આખું લખાઈ ગયું અને વ્યાસજીએ વિચાર કર્યો ભાગવત દેવું કોને, ભણાવવું કોને? ત્યાં કોઈએ કીધું કે તમારા પુત્ર સુખદેવજી જેવા યોગ્ય તમને કોઈ નહીં મળે કે આને ગ્રહણ કરી શકે, પણ એને લાવવા કેમ, એ દીકરો હવે આવે નહીં. પછી બે શ્લોક એમાંથી કાઢ્યા અને એ અડધા અડધા શ્લોક બોલવાના એના શિષ્યોને કીધું અને વનમાં જઈ એ અડધા જ શ્લોક બોલે. અહો બકીયમ તનકાલકૂટમ જિઘામશયાપાય યદપ્ય સાધ્વી, એ અડધો શ્લોક બોલે. અને એક વાંસળી ભગવાન વગાડતા એનું વર્ણન કરેલો શ્લોક છે. પિતાંબર પહેરેલું, માથા ઉપર મોર મુંગટ હતો. એ અડધા અડધા શ્લોક વનમાં ગાયું ચરાવતા ચરાવતા બોલે ને સુખદેવજી સાંભળી ગયા, સમાધિ નિષ્ઠ અને ઊભા થઈ ગયા કે આ શ્લોક મને પૂરો સંભળાવો. તો પૂરા અમને ક્યાં આવડે છે? પણ આ શ્લોક લખ્યા કોને? કે તમારા પિતા વ્યાસજીએ. કેટલા આવા શ્લોક છે? તો કે 18,000. તમને નથી આવડતો? તો ના, મને નથી આવડતો. પણ એક વિચાર કરો, આત્મનિષ્ઠ હતા, ભગવાનમાં લાગેલા હતા, બ્રહ્મરૂપ થઈ ગયા હતા, પણ એ ભગવાનની મૂર્તિનું વર્ણન આવ્યું, મૂર્તિની માધુરીતાનું વર્ણન આવ્યું, સમાધિ છૂટી ગઈ હતી અને દોડતા થઈ ગયા હતા. 18,000 શ્લોક છે, તો હાલો હું આવું. અને પિતાની સંપત્તિનો વારસો કોને મળે? દીકરાને મળે. હું મારા પિતાજીને કહી દઉં કે આમે હવે એમની ઉંમર થઈ ગઈ છે, તો હવે વિલ કરી દે, હે કયો લખાણ કરી દે અને આપી દે હવે. અને 18,000 શ્લોક ભણવા માટે બોલો, વસ્ત્ર એ કોઈ પહેરાતા નહીં અને આવી ગયા અને ભાગવત ભણ્યા. બોલ, પિતાની પાસે ભણ્યા હતા. એટલે યોગીઓ અને મોટાની વાત જુદી છે. ગયા તો એ સામે બોલ્યા નહીં, ઝાડ મારીને જવાબ દીધો. અને પછી પાછા ભાગવત ભણવા આવ્યા તે પાછા સામે બેઠા. તે પછી વાત થઈ છે કે એમનું કાંઈ હેલ્યું છે કયો? એટલે વાત જ જુદી છે મોટાની. વાત એ હતી કે આપતકાળ આવે ત્યારે ભગવાનના ભક્ત એ બીજી પૂજા ન થાય ત્યારે શું કરવું? માનસી પૂજા કરવી. જો એવા આપતકાળ ઘણા આવે, કોરોનો જેવો આપતકાળ આવ્યો, હે ભવનભાઈ, દવાખાનામાં તમે દાખલ થયા હતા તે શું કરતા હતા?
મોઢું ન ધોવાતું. લ્યો, માનસી પૂજા કરવાની, બીજું શું? હે, વચ્ચે પાણી આવ્યું હતું સુરતમાં 2006ની સાલમાં. બોલો, 4 દી સુધી વલ્લભ ભગત 4 દિવસ સુધી 14 ફૂટ પાણી ભર્યું રહ્યું હતું. ચોથા દિવસે થોડુંક ઉતર્યું. હે, હવે ત્યારે શું કરવું? નાવાનું મળે નહીં ક્યાંય નાવાનું. પેલા માળવાળા તો પૂરું જ થઈ ગયું ને, ઉપર માળ ન હોય એને અગાસીમાં 4 દી 3 દી કાઢ્યા. તો પરિસ્થિતિ એવી હતી કયો, અમે અગાસીમાં રહ્યા હતા ને 3 દી. તો એટલું સારું, ટાંકો મોટો હતો એટલે, અને ઉપર એક નળ મૂક્યો. પછી આ નક્કી કર્યું ગમે ત્યારે ગમે એ બાંધકામ અગાસીમાં એક નળ રાખવાનો જ, એકાદ બાથરૂમ એ બનાવી રાખવાનું, ગમે ત્યારે જરૂર પડે ભાઈ. હા, ભોંય તળિયે જ બધું સારું નહીં, એકાદું સેપરેટ ભલે વાપરો નહીં તો કાંઈ નહીં, પણ એકાદું જરૂરી છે. તો એ જરૂરી છે. અને ગેસનો બોટલ એકાદ પાઇપલાઇન હોય તો એકાદી ઉપર પોઈન્ટ રાખી મૂકવાનો, કામ લાગે, નહીંતર બધું બંધ થઈ જાય. તો બહુ તકલીફ વાળો ભાઈ. તેથી તો ઘણાની પૂજા હોય તણાઈ ગઈ હતી. હે, એ તો મને ખબર ક્યારે પડી ખબર? એક ભગત બધું પાણી નીકળી ઓસરી ગયું ને પછી થઈ ગયું ને મહિને દોઢ મહિને આવ્યા અને કે પૂજા પેટી આપો ને. હવે જૂના હરિભગત આપણે તો ઓળખીએ, એટલે કે તમે તો જૂના હરિભગત, પૂજા નથી કરતા? તે કરું છું ને. તો કેમ નવી લેવા આવ્યા? તો તણાઈ ગઈ પાણીમાં. પણ પાણીમાં તણાઈ ગઈ ભગત, પાણી વહી ગયું, એને મહિનો દોઢ મહિનો થઈ ગયો. પછી કીધું નિરાયતે હવે લેવું. એ ઘર સાફ કરવામાં ને બીજું ત્રીજું કરવામાં ને કીધું હમણાં નથી લઈ, બધું થઈ ગયું ને હવે બધું ફર્નિચરે નવું કર્યું સ્વામી, બધું હળી ગયું બધું. એટલે એવું ન કરતા. ભગવાનના સ્વરૂપની જે સેવા અને પૂજા છે એ આપતકાળમાં મૂકવાની તો ના જ પાડી, પણ એવો આપતકાળ આવે ત્યારે પ્રત્યક્ષ પૂજા ન થાય તો એણે માનસી પૂજા ભગવાનની કરવી. એટલે લખ્યું વૈષ્ણવાનામ આપતકાલે વિહિતમ મનસા અર્ચનમ. વૈષ્ણવો માટે માનસી પૂજા આપતકાળમાં કીધી છે. મનથી કલ્પેલા ઉપચારો વડે ભગવાનના ભક્તએ પૂજા કરવી. આચાર્ય રઘુવીરજી મહારાજ એમના ભાષ્યમાં લખે છે કે ભગવાનનો ભક્ત રોજ ભગવાનની પૂજા કરતો હોય છે. આપતકાળ બે પ્રકારનો હોય છે. એક તો ભક્ત વૃદ્ધાવસ્થાને લીધે અશક્ત બની જાય. કંઈ બધાય જુવાનીમાં જ વયા જાય એવું નથી. ભગવાનનો ભગત ઘણીવાર તો હો હો વરહ ઉપર રહે છે, અને જેટલું ભગવાનનો ભગત વધારે જીવે, ભગવાનના સંત વધારે જીવે, એટલું આ લોકને ફાયદો છે.
કારણ કે એમાં હજારોના કલ્યાણ હોય છે, હજારોના કલ્યાણ. એટલે ગોપાળાનંદ સ્વામી એમની વાતોમાં એક વાત લખી, તમને કદાચ યાદ હોય તો, કે કોઈ ભગવાનના સંત, કોઈ ભગવાનના ભક્ત રોગે કરીને બહુ પીડાતા હોય, પથારીવશ થઈ ગયા હોય, ઊભું ન થવાય એવું હોય, તોય ક્યારેય એમના માટે એવો સંકલ્પ ન કરવો કે મહારાજ હવે એમને ધામમાં તેડી જાય તો સારું. અને જો એવો સંકલ્પ કરીને મહારાજ ધામમાં તેડી જાય તો એનું બહુ મોટું પાપ લાગે. શું કામ કે એ 5 દી વધારે એ ભક્ત રહેશે આ ધરતી ઉપર, કે એ સંત રહેશે, ભલે બીમાર છે, પીડા તો શરીરને હોય છે, આત્માને કોઈ પીડા હોતી નથી. અને આપણને દેખાય બધું. એનું દર્શન જો અંત સમયે કોઈને થાય ને તો એનું પણ કલ્યાણ થાય. પર્વતભાઈ જે દી શરીર છોડવાના હતા ત્યારે ઘણાને કીધું હતું, એક સંઘ આવ્યો હતો યાત્રામાંથી, એટલે પર્વતભાઈના દર્શન કરવા અગતરાય ત્યાં દર્શન કર્યા. પછી કે બીમાર હતા એટલે ખબર પડી પર્વતભાઈ બીમાર છે, એટલે નીકળ્યા હતા. તો કે રોકાવ, તો કે અમારે ચરણારવિંદ પધરાવ્યા છે ને અહીંયા, ત્યાં દર્શન કરવા જવું છે. પહેલાં ચરણારવિંદ પધરાવતા, જ્યાં જ્યાં ભગવાન ઊભા હોય, બેઠા હોય, કંઈ ચરિત્રો કર્યા હોય એ જગ્યાને પ્રસાદીની માનીને ત્યાં ઓટો કરીને ઉપર ચરણારવિંદ પધરાવતા. તો કે અમારે ચરણારવિંદના દર્શન કરવા જવા છે. પર્વતભાઈ કે ચરણારવિંદના કરવા છે પ્રત્યક્ષ કરવા છે? તો કે ચરણારવિંદના કરવા. પ્રત્યક્ષ કરવા હોય તો અહીંયા રોકાવો, હમણાં મહારાજ મને તેડવા આવવાના છે અને હું ધામમાં જવાનો છું, તમને ચરણારવિંદ હોતા પ્રત્યક્ષ દર્શન થાય. તો ના, પહેલાં ઓલા કરતા આવી. એમ તમે અમારી હારે વાતું કરો છો ને એમ થોડા કંઈ ભૈયા જાવ. કે પર્વતભાઈ કે હું જવાનો છું, મારે ધામમાં જવાનો, તમે રોકાવ. તો ન રોકાણા. પ્રગટનો મહિમા છે ને બહુ એટલે બહુ ઘટે છે. પછી તો પર્વતભાઈએ શરીર છોડ્યું, ભાઈ ભગવાન આવ્યા અને જેટલા જેટલા ત્યાં હતા એ બધાને ભગવાન સ્વામિનારાયણના દર્શન થયા અને હવને જય સ્વામિનારાયણ કહીને પર્વતભાઈ બોલો ધામમાં ગયા હતા. ત્રણ અવસ્થામાં અખંડ ભગવાનની મૂર્તિ દેખતા હતા અને એના ગામના અમુક ભરવાડોને ભગવાનના દર્શન થયા હતા. ગાયું બકરા ચારતા હતા ને, હો. પછી ઓલા જે શરણારવિંદના દર્શન કરીને સંઘ આવ્યો ને તેણે કીધું કઈ બાજુ જાવ છો, તમારા ભગવાન તો હમણાં આમ આમ વિમાન લઈને આમ આમ ઉપર જતા હતા કે બોલો. ત્યાં ખબર પડી ગઈ પર્વતભાઈએ શરીર છોડી દીધું. આવ્યા, જોયું, બહુ પસ્તાણા. હો, થાય જ એવું. શ્રીજી મહારાજ ઘણીવાર કહેતા ને, એટલે દત્તાત્રેય ભગવાનના પગલાં છે આપણે ગિરનાર ઉપર. તે સંઘ જાતો હતો, ગઢપુર આવ્યો, મહારાજ પગલાના દર્શન કરવા જવું છે. ન્યાય સંઘને કીધું પગલાના કરવા છે કે પગલા જેના છે એના કરવા છે? બોલો. તે દત્તાત્રેયના સ્વરૂપમાં ભાઈ આ ધરતી ઉપર ભગવાનની સેવા અને પૂજા કરવા માટે આવ્યા હતા. શું નામ હતું સાધુનું, ખ્યાલ છે? એ દત્તાત્રેયનો પરમ ચૈતન્યાનંદ સ્વામી દત્તાત્રેયનો અવતાર હતા. પછી મહારાજે દર્શન કરાવ્યા, લ્યો કરી લ્યો આ દર્શન. ત્યાં તો દત્તાત્રેય સ્વરૂપે બોલો દર્શન દીધા. હે, તે હરિભક્તો રાજી રાજી થઈ ગયા, ઓહો ન્યા ઠેઠ ચડવું એના કરતા અહીંયા બધું મળી ગયું. હો, ઘણીવાર આપણી પાસે ઘણું છે પણ આપણને સમજાતું નથી. કયો એકમાં બધું આવી જાય ને એવા સ્વરૂપની પ્રાપ્તિ થઈ છે. કેટલાય મોટા મોટા બોલો ઇન્દ્ર છે, યોગાનંદ સ્વામીએ કહેવાય ઇન્દ્રનો અવતાર હતા. બોલો આ ધરતી ઉપર તો મોટા મોટા દેવતાઓ પણ સંત બની, કોઈ હરિભગત બની અને પુરુષોત્તમ નારાયણની સેવા અને પૂજા કરતા હતા. એવું આપણને પ્રાપ્ત થયું છે. એટલે વાત એ હતી કે વૃદ્ધાવસ્થા જ્યારે આવે, અશક્ત બની જાય અને ત્યારે પણ એનાથી બાહ્ય પૂજા ન થાય, ત્યારે શું કરવું? તો કે મૂર્તિ જે પોતાની હોય બીજા ભક્તને આપી અને પોતે ખાલી માનસી પૂજા કરવી. મૂર્તિ શું કામ આપવાની? કારણ કે મૂર્તિની પ્રતિષ્ઠા થઈ ગઈ હોય. પ્રતિષ્ઠા બે પ્રકારની હોય છે, આમ ચલ સ્વરૂપે અને અચલ સ્વરૂપે પણ હોય છે. અચલ એટલે સ્થિર, જેને આમ સ્થિર કરી દેવામાં આવે પછી એ સ્વરૂપને ફેરવી શકો નહીં. પણ આપણે આ નાના હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ છે, એમને કેવો કહેવાય? ચલ સ્વરૂપ કહેવાય. એને તમે અહીંથી ઉપર લઈ જાઓ, કયો યાત્રા કરવા જાઓ તે હિમાલયમાં હારે લઈ જાઓ, દેશ વિદેશમાં જાઓ ત્યાં લઈ જાઓ, તો બધીએ જઈ આવ્યા, કાઠમંડુ જઈ આવવાનું, હિમાલયે જઈ આવવાનું, બધીએ ફરી આવ્યા. બોલો. એટલે એ સ્વરૂપની જે સેવા અને પૂજા ન થઈ શકે ત્યારે બીજા ભક્તને પૂજા કરવા આપવી. પણ ક્યારે આપવાની? ન થઈ શકે ત્યારે. આળસ ચડતી હોય, મોડા ઉઠ્યા હોય, હે તું કરી નાખજે કે એમનું હાલે પછી. હો ભાઈ, હા, અશક્ત થઈ જાય, વૃદ્ધ થઈ જાય ત્યારે પૂજા ન થાય ત્યારે, કારણ કે પ્રતિષ્ઠા થઈ ગઈ હોય. તમારે આ પૂજામાં જે મૂર્તિ હોય ને એ પણ પ્રતિષ્ઠિત જ ગણાય છે, કારણ કે એ આચાર્ય મહારાજે આપેલી. આની પછીના શ્લોકમાં એ જ વાત આવે છે. પૂજાની મૂર્તિની જ્યાં વાત આવે છે ને ત્યાં બધી વાતો સાથે લીધી છે. પૂજા જો ન કરે તો ભગવાનનો અપરાધ ગણાય, માટે બીજાને પૂજવા આપવી અને જ્યાં સુધી અનુકૂળતા ન આવે ત્યાં સુધી ન કરવી, પણ અનુકૂળતા આવી જાય એટલે તરત પાછી પૂજા ચાલુ કરવી. ગામડામાં હુતક આવે ને તે મૂર્તિઓ પૂજા પેટી મંદિરમાં મૂકી જાય. હુતક હોય 5 દી, કોઈ 7 દી કે 10 દી, વધી વધીને 10 દીથી વધારે હુતક ક્યાંય આવતું નથી. અને એમાંય દૂરથી આવે ને તો નદીઓ આડી આવે એટલા દિવસો કપાઈ જાય, એટલે નદીઓ ગણી લેવાની. પછી એટલા દી પાળવાનું, ફોન નહીં કરવાનું, મારે કેટલા દી હુતક જોઈ લેવાનું, ક્યાં ભાઈ હુતક આવ્યું છે. ગામડે કોઈ જન્મું, ગામડે કોઈ મર્યું, તો ગામડેથી આમ શરૂ કરવાનું, જેટલી નદી અહીં સુરત પોખતા લગીમાં આવે એટલા દિવસ કાપી નાખવાના. અને વિદેશથી આવે દરિયા પારથી તો એક જ દિવસનું હુતક લાગે, નાહી લ્યો, કામ પૂરું થઈ ગયું. દરિયો આડો આવે એટલે બધા દિવસ કપાય, કારણ કે દરિયામાં ડૂબકા મારતા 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 આવે પછી રહેતું હોય છે. નદીઓ બધી એમાં હોય છે. એટલે દરિયો છે ને એ બહુ પાવનકારી ગણાય છે અને દરિયાનું સ્નાન પણ ઉત્તમ ગણાય છે. માઘ સ્નાન આવે ને ત્યારે નદીઓ કરતાં દરિયાનું સ્નાન ઉત્તમ છે, કારણ કે 999 નદીઓ કે જેટલી નદીઓ એટલી બધી અંદર ભળે છે. એટલે આપતકાળે ભગવાનના ભક્તએ ભગવાનની મૂર્તિની પૂજા જ્યાં સુધી અનુકૂળતા ન હોય ત્યાં સુધી ન કરવી, પણ અનુકૂળતા આવે તરત પૂજા કરવી. વાત એ કરતો હતો કે ગામડામાં પૂજા મૂકી જાય ને પછી મહિનો મહિને બબે મહિને ન લઈ જાય. બોલો, પાછા ફોન તે દી હતા નહીં, કેવું કોને આ કોણ મૂકી ગયું હો. પૂજારી થાકી જાય, કારણ કે રોજ બધી મૂર્તિ, એક તો એની પૂજા કરવામાં બિચારા વૃદ્ધ હોય અને એ માંડ કરી શકતા હોય, બે જણા પાછી પૂજા મૂકી ગયા હોય, તે રોજ એને પછી આમ પથાણા ઉપર પધરાવવાની ને પૂજા કરવાની ને આરતી કરવાની થાકે, પછી બધું માપમાં સારું. તો એટલે મોટા સાધુ છે ને સમજીને મૂર્તિ પધરાવતા ને તો એક સ્વરૂપ કે બે સ્વરૂપ પધરાવતા. તે ઘણાને એમ લાગે કે લ્યો ભગવાને તો કેટલી મૂર્તિઓ પધરાવીને આ નથી. પેલા ભાઈ એ બધું તે દી પધરાવ્યું હતું, પણ અત્યારે એ કરવા જાય ને પછી હરખી સેવા પૂજા થાય નહીં અને અપરાધ લાગે. તમારે એક નાના તમારા છોકરાના છોકરાને તૈયાર કરીને અહીં મૂકવા આવવો હોય ને ગુરુકુળમાં, તોય થાકી જાવ છો. એક જ છોકરો હોય ને તોય નથી થાકી જતા.
આવા આ નવ નવ મૂર્તિઓ ને દસ દસ મૂર્તિઓ ત્રણેય ખંડમાં તમે ત્રણ ત્રણ પધરાવી દ્યો, પછી શું થાય મન કયો? હે હા, હરિભગત તો કે જ બધા, સ્વામી આપણે આ પધરાવો. પાછા બધી મૂર્તિઓના એક એક એકના યજમાન હોય, યજમાન હોય એને એમ થાય કે નહીં તમે તો આ પધરાવો જ. એટલે ભાઈ તમારે પૈસા આપીને છૂટી જવું, પણ પછી જે કાયમ માટેનું વર્ષો સુધીનું જોવો, એમાં શ્રદ્ધા ત્યારે જ રહે. અને દર્શનનું સુખ પણ હરિભગતને શેમાં આવે? શ્રદ્ધા તો સમજો કે હાલો બે પૂજારી બ્રાહ્મણ કોક રાખી દઈ, સેવા પૂજા કર્યા કરે, પણ સુખ એમાં આવે. વૃત્તિઓ બધે જ છે ને ચલાયમાન થાય. એક સ્વરૂપ વ્યવસ્થિત હોય તો દર્શનનું, સેવનનું, પૂજનનું, તમને એમ થયું કે મારે વાઘા કરાવવા છે, તો તમે નાના હરિભગત હો તો એક સ્વરૂપ હોય તો તમે વાઘા કરાવી શકો. પણ હવે નવ નવ ને કેમ કરાવવા કયો જઈ? તમને એમ થાય કે મારે ઘરેણા કરાવવા છે, તો એ મોટા માણસો સિવાય લાભ લઈએ કે નહીં. એમાં એક સ્વરૂપનું કરાવો તો બીજા સ્વરૂપનું ન કરાવો તો એ સારું લાગે નહીં. એટલે કરાવવાનું થાય ત્યારે બધાયના વાઘા કરાવવા પડે. હમણાં પાટોત્સવ હતો આપણે વડતાલમાં, મુકેશભાઈ ડુંગરાણી ને એમનો ધર્મેશભાઈ ને અશ્વિનભાઈ ને બધા એ ડુંગરાણી પરિવારનો, તે નવે નવ મૂર્તિઓના વાઘા, નવે નવ મૂર્તિઓના ઘરેણા હોનાના, બોલ 3 લાખના જ વાઘા થયા. હવે આપણે 3 લાખમાં આખું વરહ લાલજી ન વયું જાય, હે બોલો. એટલે એ મોટા માણસો સેવા કરી શકે, નાના માણસોને લાભ મળે નહીં. અને બીજું કે ભગવાને જે કર્યું છે ને એમ ન કરાય. એ વખતે એ તે સમય હતો અને શું કામ કર્યું એ સંપ્રદાયની સ્થાપના કરનારા હોય એને ખબર હોય. અને આપણે પછી બધું અત્યારે કરવા જઈને તો લાંબા સમયનું જોવું પડે. હમણાં એક વિદેશથી હરિભગત આવ્યા હતા, બહુ સારા હરિભગત હો, સેવાય કરી ગયા થોડી. મને કે બહુ જોતું ન હોય ને જ્યાં વિદેશમાં હમણાં ચર્ચ લઈ લઈને કે અમારે એક ગલીમાં એક આમથી અહીંથી તમે નીકળો અહીંયા ચાર રસ્તા સુધી, તો એટલા જગ્યામાં 3 થી 4 ચર્ચ હોય. કેટલા? જેટલી ગલી પડે એટલા ચર્ચ. પણ હવે કોઈ સેવા કરનારું, પૂજા કરનારું કોઈ નથી. જોકે ચર્ચમાં આમે કાંઈ ન હોય, આપણે જેમ વાઘા પહેરાવવાના, આરતીઓ કરીને પૂજા, એવું કાંઈ ન હોય. ત્યાં જઈને ખાલી હા મીણબત્તી જગાવીને બેન્ચીસું મૂકી હોય. આપણે કેમ છોકરાને ભણવાની બેન્ચીસું હોય ને, બસ એ જ ટાઈપ બેન્ચીસું બધી હોય, અને ત્યાં જઈને બેહવાનું, બધા પ્રાર્થના કરે.
તો એ પ્રાર્થના કરનારાય નથી ને કરાવનારાય નથી. તો હવે વિદેશોમાં ચર્ચ માંડ્યા વેચાવા, એ લગભગ ચર્ચ બધા આપણે જ લઈ છીએ. હા, એટલે આ તો હરિભગત પ્રેમથી બિચારા વાત મને કહે, સ્વામી છે ને હવે આ ચર્ચ મંડ્યા છે લેવાન મંદિરો, આપણે તે વિદેશોમાં મંડ્યા ગલીએ ગલીએ થાવા, એક દિવસ આપણે એમ નહીં આવે, આ આરતી કોણ કરશે? અત્યારે તમે જુઓ ગામડામાં બબે ત્રણ ત્રણ મંદિર છે. હા વાંચું કયો, ગામડામાં કોઈ થાળ ધરાવનારો છે? પૂજા કરનાર કોઈ છે? આપણે મંદિરનો પહેલાંનો કોઈ નિષેધ નથી, કરવા જ જોઈએ, પણ જરૂર છે. તમે વિચારો કે સ્વામિનારાયણ ભગવાન ધારે તો પોતાની હયાતીમાં કેટલા મંદિરો કરી શકે? એ બ્રહ્માનંદ સ્વામી હોય, એ આનંદાનંદ સ્વામી હોય, કેવા સમર્થ હતા બધા, એ કેટલા કરી શકે? કંઈ છ જ કરી શકે? સુરતમાં ન કરી શકે? વડોદરામાં ન કરી શકે? બોલો, પણ કર્યા પછી કરશે કોઈ કરવાવાળા. એ વખતે જ્યાં ત્યાં જેટલી જરૂર હતી એટલું કરીને એનો મહિમા વધાર્યો. જરૂર હોય તો જરૂર કરવું જોઈએ, પણ આ તો એણે કર્યું એટલે આપણે નીચલા પડાળમાં નથી, ઉપલા પડાળમાં છે, આપણે અહીં કરો. ગામના આ છેડે મંદિર છે તો ઓલા છેડે હોવું જોઈએ. શું કામ ન્યા ઠેઠ કોણ જાય? શું કેવું પૂછો અમાર પ્રતાપભાઈને. ગામમાં કેટલા બે છેડે એક એક મંદિર છે કે નહીં? લ્યો બોલો. હવે આજે આરતી કોણ ઉતારે? સેવા કોણ કરશે? ગોતવા જવો પડે. બોલો, થાળના વારા કર્યા હોય ને તે કે મારે આજ નથી થાય એમ, તમે કરી નાખો. ના ના, વારો તમારો, તમે જ ધરાવજો. અરે પણ મારે નથી થાય એમ, હમણાં અગવડતા છે, હુતક આવ્યું છે, અથવા કંઈક બાયું માણસને અગવડતા હોય, થાળ ન થાય તો નહીં, વારો એ વારો. પછી ભગવાનને શું છે, તૈયાર લાવીને ધરાવવું પડે. આરતી ઘણીવાર તો હાથના બદલે 8, 8:30, 9 ખેતરથી આવ્યા હોય, જમી કાઢવીને પછી આરતી થાય. બહુ અઘરું છે. એટલે સેવા પૂજા થાય ને મહિમા જળવાઈ રહે એ રીતે જે થાય ને મહાપુરુષોએ એટલું કર્યું છે. બહુ જરૂરિયાત લાગી અને જીવા ખાચરે વિનંતી કરી ત્યારે ગોપાળાનંદ સ્વામીએ સારંગપુરમાં એક ખાલી કષ્ટભંજન દેવ પધરાવ્યા. બોલો, નકર એ ધારે ન મોટું મંદિર કરીને પધરાવી શકે? થાય કે ન થાય? ગોપાળાનંદ સ્વામી ધારે તો એ ભગવાન સ્વામિનારાયણનું મંદિર બનાવી અને સ્વરૂપ કરાવી શકે, પણ નહીં, અત્યારે જરૂર આની છે, આટલી જરૂર છે, આ કરો, એટલું જ કર્યું.
એટલે ડાયા માણસોએ બહુ વિચારી કરવી, કારણ કે આ બધા આપતકાળ આવે ને કાંઈનું કાંઈ થાય, કોરોના જેવો કાળ આવે, મંદિરો બંધ થઈ ગયા. આ તો ઇતિહાસમાં ક્યાંય નહીં હોય. બોલો, હે, ઇતિહાસમાં ક્યાંય છે આટલા વર્ષોમાં કે મંદિર બંધ કરવા પડે? કોરોનામાં નહોતો? બોલો. જોકે અંદર ખાને આરતી પૂજા સેવા થતી, પણ બહારથી કોઈ ન આવી શકે દર્શન કરવા. કેવું થાય કયો? નો ફૂલનો હાર આવે, નો બીજું ત્રીજું આવે, બધું બંધ થઈ જાય. એટલે ભગવાનના ભક્તોએ સામાન્ય દીક્ષા પામેલા અને મહાદીક્ષા પામેલા અમારા સર્વ ભક્તોએ વૃદ્ધાવસ્થામાં એમ લખ્યું, શરીર અશક્ત થઈ જાય અથવા દેશમાં કાંઈ એવું યુદ્ધ થાય, યુદ્ધ ફાટી નીકળે, આ એ ઉપદ્રવ છે હો, તો કાંઈ ન થાય. હમણાં જો ઓલું આ એક વરસ હાલ્યું, હવે બંધ થયું કે હજી હાલે? હે, 2 વરસ થઈ ગયા? તે કેમ મને વરસનો વેમ છે? બોલો, યુક્રેનને રશિયા રૂસોનું યુદ્ધ હાલે છે, હજી ચાલુ છે. ઓલા હજી ધડાકા કર્યા કરે છે, હજી એક કોઈ નમતું મૂકવા તૈયાર નથી. બોલો, હે, એટલે આવો આપતકાળ આવે તે તમે શું કરી શકો? નો ધંધો કરી શકો, નો પૂજા કરી શકો, ફફડાટ જ રે. સવારે પૂજા બેઠા હોય ને બોમ્બ ફેંક્યો હોય તો, હે, તો પૂજા હોતા ભગવાન થાય. અરે ભાઈ, મૂકી મૂકીને ભારત વી આવ્યા તો પરિસ્થિતિ એવી થાય. આ તો ઓલું બંધ થઈ ગયું, નકર એનું હાલત આપણે જર્મનનું, જર્મન નહીં, ઓલું ઇઝરાયલનું ચાલુ છે. એટલે બોલો, હજી ઇઝરાયલનું પાછું યુદ્ધ ચાલુ. એટલે આમાં લખ્યું છે કે આવું કાંઈ યુદ્ધ જેવો ઉપદ્રવ પડે ત્યારે ભગવાનના ભક્તએ મૂર્તિની પૂજા ન થઈ શકે તો એણે માનસી પૂજા કરવી, અને જ્યારે અનુકૂળતા થાય ત્યારે પાછી પ્રત્યક્ષ પૂજા ચાલુ કરવી. પણ એમ લખ્યું છે કે યથાશક્તિ કરવું. આંખો છે, હાથ છે વગેરે બાહ્ય ઇન્દ્રિયો આ કમજોર થઈ જાય, મનોબળ સારું હોય તો સંપૂર્ણ માનસી પૂજા કરવી. જો કમજોર થાય છે ને કોણ થાય છે? આંખ કમજોર થાય, કાન કમજોર થાય, શરીર કમજોર થાય, મન છે ને એનો કોઈ બહુ વાંધો નથી. હા, અને માંદું પડે ને તે પછી મન માંદું પડે, શરીર સાથે જોડાયેલું છે ને. એટલે કીધું કે ત્યારે મનોબળ સારું રાખી અને પૂજા કરવી. એમાં પણ અંતિમ સમય નજીક જણાતો હોય ત્યારે સ્થિરતાના અભાવે માનસી પૂજા પણ ન થઈ શકે. હવે એક સ્ટેપ આગળ કીધું, ત્યારે માત્ર પરમાત્માનું સ્મરણ કરવું. લ્યો, સ્વામિનારાયણ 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 સ્મરણ કરવું. અને એ વખતે પરમાત્માને કહેવું, એ જો કે ઉપનિષદમાં એ બતાવ્યું, બહુ વિસ્તારથી વાત લખી છે કે ભગવાન આવીને એને દર્શન આપે, ધામમાં લઈ જાવ હોય ને એ પહેલાં, અને પછી કે બોલ શું કરવું છે. અને એક સમય એવો આવે કે એ યાદ પણ ન કરી શકે, એવી પરિસ્થિતિ પણ આવશે કે સ્મરણ પણ થઈ શકે નહીં. ત્યારે પરમાત્મા કે બોલ શું કરવું છે? તો મહારાજ તમારું સ્મરણ એ નથી થતું, હાથે નથી હાલતા, લકવા થઈ ગયો, માળાય નથી ફરતી, હું દર્શને જવાતું નથી, અને પીડાય પણ એટલી બધી છે કે બીજું કાંઈ હવે થાય એવું નથી. તો કે જો પ્રભુ, અત્યાર સુધી 60 વર્ષ, 70 વર્ષ, 80 વર્ષ સુધી મેં તમને સંભાળ્યા, તમને યાદ કર્યા, તમારી સેવા કરી, તમારી પૂજા કરી, હવે તમે મને સંભાળો. અત્યાર સુધી મેં તમને સંભાળ્યા, હવે તમે સંભાળો અને સંભાળો, આ બે કામ તમે કરો, ત્યારે પરમાત્મા પછી એને ધામમાં લઈ જાય. પછી એક સમયે શું કરે, આપણે જે કર્યું હોય એને ઠાકોરજી યાદ કરે. પણ કાંઈક કર્યું હોય તો ને, ધનુર્માસમાં ઘનશ્યામભાઈ વહેલા ઉઠીને આવ્યા હોય તો થાય ને, તો કાંઈક ઠાકોરજી સંભાળે કે ના 2023ની ચાલ હાલતી હતી, શિક્ષાપત્રીની કથા હાલતી હતી અને ભગત આવીને રોજ બેહતા હતા, તો ઠાકોરજી અંત સમયે એ યાદ કરે છે. એટલે કીધું કે પ્રેમપૂર્વક જો અંત સમયે પોતાનું પરમાત્માનું સ્મરણ કરવું, અનંત કલ્યાણકારી ગુણના ધરનારા ભગવાન પોતે એનું પ્રેમપૂર્વક ચિંતવન કરવું એ પણ આત્યંતિક કલ્યાણ કરે છે. અને કદાચ છેલ્લી ઘડીએ બિલકુલ ભાન ન રહે તો શરણે રહેલાનું સાવધાન મનથી રક્ષણ કરનારા ભગવાન જે તે ભક્તને અંતકાળે સંભાળે છે. એ ક્યારે સંભાળે? આપણને પછી ભાન ન રહે તો એ સંભાળે છે. જ્યાં સુધી સાનભાન હોય ત્યાં સુધી ભગવાનના ભક્તએ પૂજા સેવા કરવી. અહીંયા 61મો શ્લોક પૂરો થાય છે. હવે કયા સ્વરૂપની સેવા પૂજા કરવી એના માટે થોડોક વિવેક અહીંયા બતાવે છે. આચાર્યેણૈવ દત્તમ યચ્ચ તેન પ્રતિષ્ઠિતમ કૃષ્ણ સ્વરૂપમ તત્સેવ્યમ વંદ્યમેવે તરતુ યત. પણ એ શ્લોક આપણે આવતીકાલે સમજશું. અને આ શ્લોક બહુ સમજ્યા જેવો છે. સંપ્રદાયના એકીકરણ માટે, એક ઉપાસનાની શુદ્ધિ માટે અને ભગવાનની પ્રાપ્તિ માટે સ્વરૂપ એ હોવું જોઈએ કે જે આચાર્ય મહારાજે આપ્યું હોય, અથવા તમે લાવી અને આચાર્ય મહારાજની પાસેથી એકવાર શું કહેવાય દ્રષ્ટિ પ્રસાદી પણ કરાવી હોય, યા તો જ્યાં પ્રતિષ્ઠા થતી હોય ત્યાં પૂજા રાખી અને આરતી ઉતરી જાય તો એ કેવું કહેવાય, યા તો આજ્ઞાથી આપ્યું હોય કે આની તમે સેવા પૂજા કરજો, આ બધું એનું પ્રતિષ્ઠિત કહેવાય.
આજનો પ્રસાદ વાલા ભક્તજનો અમારે જયંતિભાઈ જીવરાજભાઈ ગોઢાવદર એમના તરફથી છે. બે હાથની તાળીઓથી જયંતિભાઈને વધાવશું. આવો જયંતિભાઈ. બોલો હરિકૃષ્ણ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. જાનંદ સ્વામી મહારાજની. મારા.